ખેડા જિલ્લામાં તોફાની વાવાઝોડા સાથે કમોસમી માવઠું થતા ધરતીપુત્રોને રડાવ્યા છે. ખેડા જિલ્લામાં ખેતી કરતા ધરતીપુત્રો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. હાલ ઉનાળુ પાક ખેડૂતોના હાથમાં આવેલો છીનવાઈ ગયો છે. ભર ઉનાળે વાવાઝોડા સાથે વરસાદે ધરતીપુત્રોને રોવડાવ્યા હતા. ઠાસરા તાલુકાના જાખેડના તેમજ ખેડા જિલ્લાના અનેક ગામોના ખેડૂતોને મુશ્કેલી પડી છે. કેટલાય ખેડૂતોના આંબાવાડિયાની કેરીઓ વાવાઝોડાને કારણે ખરી પડતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
અમે સાહેબ, અમે ઝાખેડના રહેવાસી છીએ. ઠાસરા તાલુકામાં અમારું ગામ ઝાખેડ છે. અમારે લગભગ દસથી પંદર એકર જમીનમાં નુકસાન થયું છે.
શું કરેલું?
બાજરી કરેલી છે.
આ શેને લીધે નુકસાન થયું છે?
આ વાવાઝોડાને લીધે નુકસાન થયું છે.
આવું કેટલા ખેડૂતો હશે નુકસાન?
લગભગ ખેડૂતો તો લગભગ પચીસથી ત્રીસ એકર જમીનમાં નુકસાન થયું છે.
બીજું નુકસાન?
ઝાડો પડી ગયો છે, ઓબાની કેરીઓ પણ પડી ગઈ છે, ઘરને ઘર પણ પડી ગયો છે.
બાજરીનો સાહેબ પાક છે અમારે.
કેટલા વીઘામાં છે?
અત્યારે ત્રણ વીઘાને બીજું સાઈડમાં છે.
શું નુકસાન હશે આમ સામાન્ય?
બાજરીનું નુકસાન તો સાહેબ વધારે તો આમ થાય, પણ તમે સાહેબ જે હાલે એ સાહેબ લેવું જ પડે બધી.
અમારે બાજરીમાં ઘણું નુકસાન થયેલું છે. મારે સાડા ત્રણ વીઘા બાજરીમાં નુકસાન થયેલું છે અને અન્ય ખેડૂતો ગામમાં પચાસેક વીઘા, સાઠેક વીઘા જેવી બાજરી છે, એમને પણ ઘણું નુકસાન થયેલું છે. ઘરના પતરા ઉડી ગયેલા છે, એટલું ઘણું પણ નુકસાન થયેલું છે.
સરકારને શું કહેશો?
સરકારને એવું કહેવું છે કે અમને અમારે આ જે નુકસાન થયું એનું કંઈક અમને વળતર મળે.
એ ઠાસરા તાલુકો ડાકોરની બાજુમાં છે, જાખેડ ગામ.
ખેતી શું કરો છો?
બાજરી છે.
કેટલા વીઘામાં છે?
એ બે વીઘા જેવી છે અમારી બાજરી, એમાં વરસાદમાં નુકસાન થયું છે.
જે ગઈકાલે જે આ વાવાઝોડા સાથે વરસાદ પડ્યો છે, સામાન્ય કેટલું નુકસાન?
હમ અમારે લગભગ બી પચીસ ત્રીસ હજારનું નુકસાન જેવું તો ખરું બાજરીમાં.
કેટલા ખેડૂતોને આવું નુકસાન હશે?
હા, તો બધા બહુ ખેડૂતોને નુકસાન છે.
સરકારને શું કહેશો?
સરકાર અમારી પર આભાર કરે તો સારું છે.